જવાહર મેદાનની સામે નવા ગુરુદ્વારા પાસે પાર્ક કરેલ કારના કાચ કોઈ શખ્સે પથ્થરોના ઘા ઝીકી તોડી નાખતા બનાવના પગલે સ્થાનિકોમાં ભારે રોષ વ્યાપી ગયો હતો. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, જવાહર મેદાનની સામે નવા ગુરુદ્વારા પાસે પાર્ક કરેલ કારના કોઈ અજાણ્યા રિક્ષા ચાલકે પથ્થરોના ઘા ઝીકી કારના કાચને નુકસાન કર્યું હતું. સ્થાનિકોના જણાવ્યા મુજબ, જીજે જીરો ચાર સત્તર બ્યાસી નંબરની રિક્ષા લઈ આવેલા શખ્સે પાર્ક કરેલી કારના કાચને પથ્થરોના ઘા ઝીકી તોડી નાખ્યા હતા. બનાવના પગલે સ્થાનિકોમાં ભારે રોષ વ્યાપી ગયો હતો. બનાવ અંગેની જાણ નીલમબાગ પોલીસને કરાતા નીલમબાગ પોલીસના કાફલાએ ઘટના સ્થળે દોડી આવી તપાસ હાથ ધરી હતી.
One minute, one minute, one minute. તને હું એટલે તો કહેતો હતો યાર.
સાઈડમાં.
વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં ભાણા. ખોલ્યો બેગ, ખોલ્યો બેગ.